નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Parsi અગિયારી ખાતે અદારિયન સાહેબની 102મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં પારસી સમાજના લોકો એકઠા થયા હતા. આ જન્મ જયંતિની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મભૂષણ આર્કિટેક્ટ શ્રી હાફિઝ સાહેબ રાબ કોન્ટ્રાક્ટર, ખાસ વક્તા સ્વામી નિખિલેશ્વરાનંદ, રાજકોટ કેન્દ્રના વડા એરવાડ ડોક્ટર ખુશરૂ હોમી ઘડિયાલી, સબેદ મોબેદ અંજુમન વકીલ આદરાન ખમાસા અમદાવાદ અને સાથે જ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને સ્થાનિક કોર્પોરેટર જાગૃતિબેન કાકા ઉપસ્થિત રહ્યા હતા. અદારિયન સાહેબને લાંબા સમયથી સેવા આપવા બદલ 22 જેટલા સ્વયંસેવકો અને મદદગારોનું સન્માન કરવામાં આવ્યું હતું.
એકચ્યુઅલી અમારી અગિયારીને 102 વર્ષ થયા, એને અનુલક્ષીને આ પ્રોગ્રામ છે. અમે લોકોનો આભાર માનવા માંગીએ છીએ કે જે લોકોએ જે 102 વર્ષ ઇમ્પોર્ટન્ટ નથી, પણ 102 વર્ષથી અગ્નિ જે ચાલે છે એક પણ દિવસ બંધ થયા વગર અંદર, એનું બહુ મોટું મહત્ત્વ છે. એટલે અમે લોકોનો આભાર માંગવા માંગીએ છીએ, લોકોને એમ કહેવા માંગીએ છીએ કે thank you, તમે જે અમને સપોર્ટ આપ્યો અગિયારીને. બધા જ આવી જાય છે, પારસી આવે છે, નોન પારસીઝ આવે છે, બધા જ આવે છે.
તો કે સન્માન સમારોહ બી રાખવામાં આવ્યો છે.
હા, એટલે હવે એમાં એવું છે કે અમારી જે અગિયારીમાં તમે જાણતા હશો કે અમે પોતે જ મેનેજ કરીએ છીએ, અંદર કોઈ બીજાને અમુક કારણોસર અંદર આવતા નથી. અમારું જે કમિટમેન્ટ છે ઇન્ડિયામાં કે અમે કોઈને અંદર આવવા નહીં દઈએ, તો અમારી જે અગિયારી સાફ કરે છે એ અમારા જ લોકો કરે છે. આટલી મોટી અગિયારી એ વોલન્ટિયર્સ, આજે એમનું સન્માન છે. પછી સ્વામી નિખિલેશ્વરાનંદજી જે અમારી ઘણા નિકટના છે, એમનું સન્માન છે. એકચ્યુઅલી એવું છે કે આપ જાણો છો કે અમારી અગિયારી અમે જાતે જ મેન્ટેન કરે છે પારસીસ, અમે બીજાની મદદ લેતા નથી અંદર આવવામાં. એટલે અમારા 22 વોલન્ટિયર્સ છે કે જે દર શનિ રવિવારે આવીને અગિયારી, આટલી મોટી અગિયારી આવી સાફ કરે છે વિધાઉટ ચાર્જિંગ, સેલ્ફલેસલી. એટલે એ એક બહુ મોટું એ લોકોનું સન્માન છે. એની સાથે સાથે સ્વામી નિખિલેશ્વરાનંદજી આવવાના છે, એ અમારા ઘણા નિકટના વ્યક્તિ છે, રામકૃષ્ણ મિશનના હેડ છે, તમે જાણો છો, રાજકોટમાં, પહેલાં Vadodara માં હતા. પછી અમારા પોતાના મોબેદ છે ઘડિયાળી સાહેબ, એ આવ્યા છે. પછી હફીઝ કોન્ટ્રાક્ટર જે મુખ્ય મહેમાન છે, અને ચૈતન્યભાઈ દેસાઈ જે ધારાસભ્ય છે અને જાગૃતિબેન કાકા જે લોકો કાઉન્સિલર્સ, જે કાઉન્સિલર છે, એ લોકોએ અમને બહુ મદદ કરી છે આ પ્રોગ્રામમાં, એમનો પણ આભાર માનીએ છીએ. અને સાથે સાથે અમારા ચિંતનભાઈ દેસાઈ છે, એમનો પણ આભાર માનીએ છીએ, કારણ કે હંમેશા અમને મદદ કરતા રહ્યા છે એઝ મ્યુનિસિપલ સેક્રેટરી. અને ચોથા જે છે અમારે કે અમારા જે બરોડા પારસી પંચાયત છે, એટલે આ અમારી પોતાની અગિયારી છે, બીજી એક બરોડા પારસી પંચાયતની પણ અગિયારી ફતેગંજ, એમનો પણ અમે આભાર માનીએ છીએ.
I am Erward Dr. Khushru Ghadiali from Ahmedabad. I have been called as one of the speakers here for the 102 birth anniversary. આખા Gujarat માં સુરત, નવસારી અને ઉદવાડા એ ત્રણ પછી સૌથી પહેલું આદરાન સાહેબ સ્થાપિત કરનારા એ આ બરોડા અને બરોડા સ્ટેટ. 102 વર્ષની સેલિબ્રેશન નિમિત્તે અહીંયા પારસીઓનો એક મેળાવડો રાખ્યો છે, જેથી કરીને યંગ જનરેશન પારસી ધર્મ સમજે, જે હુમત હુક્ત હવરસ્ત, જેને ગુડ થોટ્સ, ગુડ વર્ડ્સ અને ગુડ ડીડ્સ, આ ત્રણની ઉપર જે અમારે સૌથી વધારે ફોકસિંગ છે, એ દુનિયાને, દેશને તેમજ સમાજ એમાં આગળ સમજીને વધે એ હેતુસર અહીંયા અમે રાખેલું છે.
સર, અહીંયા સન્માન સમારોહ બી કરવાના છે.
અહીંયા 22 જણાનો સત્કાર સન્માન રાખેલો છે કે જેમણે પોતાની પૂરેપૂરી જિંદગી દેશ તેમજ કમ્યુનિટીની પાછળ ખર્ચી નાખી છે, એમનું એપ્રિસિએશન રૂપે અહીંયા એક સત્કાર સમારંભ યોજેલો છે.